એનજીઈએસ અને એચએનજીયુ દ્વારા એનજીઈએસ કોલેજ કેમ્પસ ખાતે અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ માટે કેમ્પસ પ્લેસમેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એનજીઈએસ કેમ્પસ દ્વારા ચાલતા સ્વાવલંબન કેન્દ્ર, એચએનજીયુ રોજગાર સર્જન કેન્દ્ર, સ્વદેશી જાગરણ મંચ, પાટણ જિલ્લાના સંયુક્ત ઉપક્રમે તારીખ 30/3/2024ના રોજ શેઠ એમએન સાયન્સ કોલેજ, પાટણ ખાતે કેમ્પસ રિક્રુટમેન્ટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સીએમઆર ગ્રુપ કંપની છે ભાગ લીધો હતો. સીએમઆર ગ્રીન ટેકનોલોજી લિમિટેડ કંપની હતી. 260 વિદ્યાર્થી હાજર રહ્યા હતા. આ સર્વે વિદ્યાર્થીઓનો ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવ્યો હતો, જેમાંથી 65 વિદ્યાર્થીઓ આગળના ગ્રુપ ડિસ્કશનના તબક્કામાં સિલેક્ટ થયા હતા. ફાઇનલ રાઉન્ડ માટે કુલ 15 વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું. આ કાર્યક્રમમાં પ્રોફેસર જય ધ્રુવ, સીડીઓ, એનજીઈએસ કેમ્પસ, ડોક્ટર લક્ષ્મણભાઈ ભૂતળિયા, શ્રી દેવેન્દ્રભાઈ પટેલ તથા ડોક્ટર જય ત્રિવેદી, આ ઉપરાંત સીએમઆર ગ્રીન ટેકનોલોજી લિમિટેડમાંથી પાંચ અધિકારીઓ હાજર રહ્યા હતા. પ્રોફેસર જય ધ્રુવ દ્વારા વિદ્યાર્થીઓને રિક્રુટમેન્ટ ડ્રાઈવમાં મોટી સંખ્યામાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેમાં કેમ્પસના અંતિમ વર્ષના બીએસસી, બીબીએ અને બીકોમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.